નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકો કોચિંગમાં. મિત્રો, શિક્ષણ સહાયકની જગ્યાઓ છે. હિન્દીના શિક્ષક સહાયક શિક્ષણ સહાયક લેવાના છે, સમાજશાસ્ત્રના લેવાના છે, અંગ્રેજીના લેવાના છે. દાહોદ જિલ્લાની અંદર દેવગઢ બારિયા તાલુકાની આ બધી જાહેરાતો છે, પરમેનન્ટ જાહેરાતો છે. આદિજાતિ વિકાસ કમિશનરની કચેરીમાંથી જે એનઓસી મળેલી મળતી હોય છે, એના આધારે આ વેકન્સીઓ પડતી હોય છે. સ્વતંત્ર વેકન્સી હોય છે અને સીધી ભરતી હોય છે. વિગતે જોઈએ તો મિત્રો, જયશ્રી બાબા રામદેવ ચેરિટેબલ ટ્રસ્ટ, મુકામ ઝાપટિયા, પોસ્ટ સેવનિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ સંચાલિત ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ફાંગિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદની ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકોની જગ્યા ભરવા માટે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ જાવક નંબર જે આપેલો છે, આ જે છે ચોવીસ ઓબ્લિક એકસો છપ્પન એકસો અઠ્ઠાવનના મદદનીશ કમિશનરની કચેરી, આદિજાતિ વિકાસની કચેરી દાહોદના પત્રથી એનઓસી મળેલ છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન પંદરમાં નીચે આપેલ સરનામા ઉપર આરપીએડીથી લાયકાતના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે અરજી કરવાની છે. જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક, રોસ્ટર ક્રમ છે ત્રણ, અનુસૂચિત જનજાતિની મહિલા જોઈએ છે. લાયકાત M A B Ed TET two Hindi વિષય માટે. બીજી જગ્યાનું નામ છે શિક્ષણ સહાયક, રોસ્ટર ક્રમ છે ચાર, જાતિ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ, લાયકાત છે M A B Ed TET two, વિષય સમાજશાસ્ત્ર. નોંધ છે કે ભાઈ, નિમણૂક પામેલ ઉમેદવારોએ આશ્રમ શાળાના સ્થળ પર રહેવું ફરજિયાત છે, તેમજ અધૂરી વિગત કે અધૂરા પ્રમાણપત્રવાળી અરજી ધ્યાને લેવામાં આવશે નહીં તથા કોમ્પ્યુટર કૌશલ્યની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. અરજી ક્યાં કરવાની છે એ તમે કહી દઉં. આચાર્યશ્રી ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ફાંગિયા, મુકામ પોસ્ટ ફાંગિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર છે ત્રણસો નેવ્યાસી ત્રણસો એંશી. પ્રમુખ સાહેબ શ્રી જયશ્રી બાબારામ બાબાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ ઝાપટિયા, કૌંસમાં સેવનિયા, દેવગઢ બારિયા તાલુકો, જિલ્લો દાહોદ તરફથી આ જાહેરાત આપવામાં આવેલી છે. તો રહેવું ખાવું બધું જ ફ્રી ઓફ જેવું હશે અને ચોવીસ કલાકની ડ્યુટી ગણાય એવી રીતની આ નોકરી છે, સારી છે. બીજી વેકન્સી જોઈએ આપણે. આ પણ આશ્રમ શાળાની જ વેકન્સી છે. નવચેતન કેળવણી મંડળ કાંટુ, મુકામ સાતકુંડા, પોસ્ટ ખંડણિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ સંચાલિત શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા, મુકામ પોસ્ટ શિંગેડી, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદને વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ક્રમિક વિકાસથી ધોરણ અગિયારના વર્ગની મંજૂરી મળતા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે એકત્રીસ સાત બે હજાર ત્રેવીસ જાવક નંબર જે આપેલો છે ના મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસની કચેરી દાહોદના પત્રથી એનઓસી મળેલ છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિન પંદરમાં નીચે આપેલ સરનામા ઉપર આરપીએડીથી લાયકાતના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે અરજી મોકલી આપવી. ઉમેદવાર ઈચ્છે તો અરજીની એક નકલ આદિજાતિ વિકાસ અધિકારી આશ્રમ શાળા દાહોદને પણ મોકલી શકશે.
આશ્રમ શાળાનું નામ છે શ્રી કે એમ રાઠવા આશ્રમ શાળા, મુકામ પોસ્ટ શિંગેડી, મુકામ તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. શિક્ષણ સહાયક જોઈએ છે. રોસ્ટરક્રમ છે, જાતિ છે બિન અનામત, લાયકાત છે MA BEd, TET two, અંગ્રેજી વિષય. નિમણૂક પામેલ ઉમેદવારે આશ્રમ શાળા સ્થળ પર ફરજિયાત રહેવું છે પડશે. તેમજ અધૂરી કે વિગત કે અધૂરા પ્રમાણપત્રવાળી અરજી ધ્યાને લેવાશે નહીં. અરજી ક્યાં કરવાની છે? તો પ્રમુખશ્રી, નવચેતન કેળવણી મંડળ, કૌંસમાં કાંટુ, મુકામ સાતકુંડા, પોસ્ટ ખોંડણિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર છે ત્રણસો નેવ્યાસી ત્રણસો એંશી. તો લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરથી આ બંને જગ્યાઓ જે છે એના પર અરજી કરી શકો છો. તમારા મિત્રોને પણ વીડિયો શેર કરજો. વીડિયો ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. આભાર સાથે જય જય ભારત.